આવા નવા કેટલા હેડ્યા આવે, કોઈને આલ્યા છે પૈસા જ દાડાવતી કેટલાને બનાવીને મેલ દીધા, આલવાય નથી.
લાવો દાતા, આજનો વાયદો જલ્દી આવ્યો તો પૈસાનો મારે કોમે છે. તો રાખો દે, હવે આવો તો થોડા કોમ છે તમારે.
બોલો.
હમણાં ઉતર્યા ડાલુ લઈ
હા, હું આવ્યો તો જલુદી નહીં ઉઘરાણા થોડા ગાડી એક સાઈડમાં મેલવા જો પેલી મને. આ ગાડી અંદર લાવી દી. બસ આટલા આટલા રાખજો, બસ અહીંયા બંધ કરી દીધી. હવે બોલો, આવો રા લે.
જલ્દી પાસે દોરા.
ઓય જલુદી કન જાવું છે.
તો મારું એક કામ કરજો ને, મારે અહીંયા પૈસા લેવાના છે ગાડીના,
શું હે ચાર ના
જીવા કર્યા તારના અહીંયા છોકરાને
તો મારે તારના મંડપના રહોડાના હજી આલ્યા જ નથી.
એવું એમ તો મારે તમે ભેગા ભેગા લેતા આવજો.
ઓય
આજ તો વાયદો છે અગિયાર વાગ્યાનો,
અલ્યા પેલા મારા ઉઘરાણા જ પટવા ગયો.
એટલે તમારું લઈને પછી મારે લેતા આવજો.
એવું છે એમ?
તો મારે કોમ છે,
આ ગાડીને આ ગાડીનો ચોથો ધક્કો છે.
મોએ કેટલા ધક્કા ખાઈ પણ મારે
હવે અડધો હિસાબ તો ગાડીના ડીઝલમાં વાળા ને હવે આલેરા સારી વાત છે.
હવે તમે જાતા હો, શું કહે છે એમ જ મને ફોન કરજો.
હા,
હે હા, મારે કોમ છે નકર.
હું ફોન કરું તમને. હા હા, અચ્છા, ખોટી થવાની વેળા તો અમને નથી, પણ હવે હાલતા નથી, શું કરે, ઓટા તો ખાવા જ પડે.
હા, તમે જાતા મને ફોન કરજો.
હારું, હું ફોન કરું. સાડા જલ્દી દુકાન જઈને હો. હવે જલુદીને હજ થાય રહી છે હો.
કરમનો સંગાથી રણ મારું કોઈ નથી, જીજી જીજી કરમનો સંગાથી રણ મારું કોઈ નથી.
જલુદી ગભરાઈ રહ્યું
આવો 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 આવો, બેહો બેહો.
શું? આવો, આ આ તમે ભજન કેમાં કહો છો?
તમે હારો નથી ખાતા?
હવે હિસાબ અમારા આલો ને કે તમારા હંગાતની તો વાત છોડો, અમારા હંગાત કોઈ નહીં કરે હો.
બેહો બેહો. હા, તમારે છે બાકી છે?
તારે
ચલો,
ભૂલી ગયા?
એટલે સરપંચ નું કોમ કેટલો હોય
અલ્યા તમારા છોકરાને પરણાયો તાર મંડપ ને વાહણ ના રહોડો કોણે કર્યું તું?
તમે કર્યું તું?
ના રે, તાર આયા છે બીજા કોઈ પરગોમના.
એટલે હું મેં કીધું કાર્યક્રમ મેલ્યા તો તમને ભાલ્યા નતા, એટલે મેં કીધું એનું હશે એટલે
ચમ બે ઓટા માર્યા હતા, હોજ નો આવ્યો હતો ને હવાર નો આવ્યો હતો.
એવું એમ.
હોવે, પણ તમે તો છે તાર તો પકડ્યા મજા આવતા તો ઉડતા હતા. મારા તો હળિયું થઈને પાસારે દઈ તો હું એક વખત તો ખસી ગયા ને કે પાડી ગયો.
હા, કેટલા લેવાના છે?
લેવાનો આમ હિસાબ ચૂકતો કરવાનો છે. આ ચોથો ઓટો ગાડીનો છે, ખબર છે ને?
તો કો તને આપણે આલી જેવા છે ને,
એટલે ચારે પાસે એ તો આમાં તાર નાચે પાડો તો અમે ઝારા આમાં તાર કહો છો કે આલી કેવા છે, ચાર હાલવા છે કહો.
તો આલી જેવા છે ને ક્યાં રાખવા છે? કેટલા લેવાના છે? કોણ ખાલી હતું
લેવાના તો હવે ભાડા સુધી કહું,
ભાડું છે
ગાડીનો ચોથો ઓટો છે
એ તો તમારે જોવાનું, તમે લેવા આવ્યા હતા, અમે થોડા લેવા આવ્યા હતા.
તો હજી ચાર પાંચ ખવડાવો એટલે હરખું થઈ રહેશે અમારે તો.
એમ નહીં, તમારા વાહણ અમે નોંધાયા, અમે ટ્રેક્ટર નહોતું મેલ્યું ભરવા,
હા હા, પછી ભરવા આવ્યા હતા ને મંડપ ને પેલું શું કહેવાય રહોડાનું
એટલે એટલે તો પૈસા તમારે તો કમાર તું
ધુમેથી અમારે, પણ પછી ડીઝલ કોઈ પંપ વાળો કોઈ આપણે અહીંયા ઘરનો નથી.
શું કેમ ડાલો તો શું કેમ ડાલો લઈને આવે? હેડતા આવો.
આ તમે ચાર પાંચ ઓટા મને ખવડાયા કે નહીં?
હા હા
મેં તમારી શરમ ભરી, આ ગાડી મારી શરમ ભરશે કે હું ડીઝલ હવે નથી ખાવું, હળ આવી જલ્દી ચોથો ઓટો ખવડાય, આપણે ડીઝલ ખાવાનું બંધ.
હા, એમને મેં કીધું તમે ગાડી લઈને પૈસા લેવા આવો
કશું હેડતું તો થોડું નવરાય મારાથી.
તો હેડતા આવો, પૈસા જોતા હોય તો.
સારું ભાઈ, એમ તમે નહીં પોકવા દો.
લ્યો અઢી લાખ રૂપિયા છે,
અઢી લાખ બાકી છે, શું કરવું કહો તો? અલ્યા આખો તમે તમને ખબર છે અડધો ગોમ ઢોકાયું હતું એન દાડા તો કે મારે તો તમે તાર પડદા ભોજ ભોજ કરો.
પણ તમે થોડો ગેટ આમ દોઢો ઊભો કર્યો તેને કોઈ કાપી આલો
ઢોઢા ગેટ ના કપરો એન દાડા કેમ નતું કીધું?
હે અંદર ના કહેવાય તમે ભોજતા હતા ને
એન દાડા કીધું તું? હું તો ઊભો કર્યો હોત ને તો એન દાડા નતા કોઈ એમ.
ના કોણ તમે છોડીને દાતા મારે તો વિવાહ બગડે ને.
જો ઈ ટેન્શન હતું.
હા, હિસાબની છે ચિંતા.
હવે હિસાબની ચિંતા છે તો ચિંતા હોત તો જલ્દી હોમેથી ફોન કર્યો હોત તો કે રાખોદી આવીને તમારો હિસાબ લઈ દો.
એટલે પણ હું સરપંચ છું
ઈ તો ભાણારા છે સરપંચ ઈ તો આ સરપંચ ગોમમાં રાઈડ છે પાછી.
તો હા, તમારે પૈસાની વાત છે ને, તમારે આજનો વાયદો મેં આવ્યો હતો, એક દાડો વસમાં આવ્યો હતો તો તમે થોડા મોડા પડ્યા હતા.
હા હા હા. હવે ઈ તો મારે ઘણા કોમ હોય જે ઓર્ડર હેડતા હોય ને અહીંયા ઓટો મારવો પડે, અડધો કલાક આગા પાછો થઈ જાય.
હા,
તમે અડધો કલાકમાં નતા પકડવા આલ્યા એન દાડે.
હવે તો એ કો હતો ને તો મેં પૈસા પડ્યા હતા તમારા અઢી લાખ લેવાના હતા ને, લાખ રૂપિયા પડ્યા હતા ફોટાવાળાને આલ્યા.
હા
આજ હમણાં લઈને ગયો અડધો કલાક પહેલા.
હમ હા
પછી શું નામ છે આપણે ડીજે વાળા ડોમરા આલ્યા પરા,
હા બધાનો હિસાબ ચૂકતા કરી નાખ્યો.
પાછા હતા ડોમરા આલ્યા પરા, પછી ખેમાથી હુની આલ્યા પરા, એટલે પૈસા બધા વપરાઈ ગયા તમારા જોધારામ.
હા હમ અને તાર અમે તમે વાળો ફોટા વાળા ના લ્યા, પછી ઓલા શું કહેવાય છે ના લ્યા, ડીજે ડીજે વાળા ના લ્યા, બીજા છે ના લ્યા, હોનાર ને આલ્યા, બધાનો થોડો થોડો હિસાબ ચૂકતો કર્યો.
હા, ડીજે વાળાને આલ્યા. હા, બીજા હોનારને આલ્યા. હા, રમતું નહીં આલી દીધા.
અમે મંડપ ના પહોંચ્યો તો બધા તડકે બેઠા હોત.
એ વાત હાથી છે તમારી કે
તો તમારે સૌથી પહેલી ચિંતા અમારી હોવી જોઈએ કે મોટો ઓર્ડર તો અહીંયા નો હતો, અમારા અઢી લાખ નો હિસાબ છે.
પણ તમારો મોટો હિસાબ છે, તમે બધું કર્યું ખરી વાત રેડી, તો હોનાને બાકી રખાય?
હા હા ઈ બાકી ના રખાય, મોટો હિસાબ ચીડથી હલાય એમ નહીં.
મોટો નાનો નાનો પેલું આલવું પડે
ખબર હતો પોસ પડતા ભોતો ને પચાસ હજારમાં પટાવો તો.
એમ ના હોય ને. જો હમણાં તો હોનારને આલી દીધા, પછી મંડપ મંડપવાળાને બાકી, રહોડાવાળાને બાકી છે, પછી ગાડીવાળા રમતુથી લઈને આવ્યા હતા, રમતુજીનો હિસાબ ચૂકતો કર્યો મેં આલ્યો પર તાર.
હા હે રમતું દિન હિસાબ આલ્યો બરો. હમણે ના પાડતા હતા મને ઝોપે ભેળા છે.
હા, ઓહ મારો બડો રમતુડો હોય ને ભેગો છોકરો મરાયા છે ને, ખોટું બોલ્યું છે ચમચમ થાય તો વળો આગળ હેડા. આલજી તો ખોટું બોલતા છે.
રમતું ખોટું બોલે.
હા હા હા, એટલે એમાં એવું છે ખબર છે, એમાં મારી મિસ્ટેક થઈ છે, અડધા જ આલ્યા છે એમ,
આટલો મોટો મોણા એ તમને ખબર છે? એ હા શું હા એમ કહો, તમે કહો હિસાબ પૂરો કરી નાખો.
એટલે પૂરો એટલે કે અડધા આલ્યા છે ને અડધા બાકી છે એમ.
મને ભાડા તો હાલવાથી
તમારે કાઠું તો કાલે આવજો ને,
આમ નક્કી કાલે
કાલે અગિયાર વાગે આવી જજો. આજ તમે મોડા પડે ના, એમ હેડતા આવજો, ના હેડતા આવજો, પૈસા જોતા હેડતો આવવું પડે.
ગાડી લઈને આવું, સાયકલ લાવું કોકની માજી હશે હેડતા આવશે હો, પૈસા હાલતા હો તો.
હા રેડી, હા મળી જશે.
પણ હેડતો આવે પૈસા વગર નહીં તો હો,
ગતું મત ના તો તમે તારા બે હતો ને ભૂસા બે હતો ને પૈસા મળી જાય.
તો એ તમે પકડવા નથી ગયો એમ હો.
કેમ
તો હવે હિસાબ હવે જ થાય રીતે.
હવે તમે એક બાકી છો, રેડી?
હા
રમતું થોડાક બાકી છે, એ તો સમજાય તો છોડી મેલছি.
હા હા
હવે તમે શું કહેતા હતા?
મને એમ કહેતા હતા કોઈ છોડે એમ નથી, મન કે હિસાબ મારો લેતા આવજો. આ તો તમે મારો હિસાબ નથી આલો એમને.
હા, તમારે શું કેમ કીધું? તો એ ન થાય કેતો હોય, હું બેઠો સરપંચ આખો.
એ તો હું ફોન કર્યો કે તમને કીધું છે તમ તાર અહીંયા તો મારે એમ કેવું છે કે સરપંચ ચેક સહી કરીને બેઠા છે, તમને કોરો ચેક આલવાનો છે દાદુ.
હા હા, રેડી રેડી.
હા
જો કોનાનો હિસાબ પટી ગયો, રહોડા મંડપનો બાકી છે, ડીજેનો પટી ગયો, કેમેરામેનનો પટી ગયો, અને તમે એક બાકી રહ્યા છો, બરાબર?
હમ હમ
તમારે હવે કાલે આવજો, એટલે કાલે તમારો હિસાબ ચૂકશે.
મારો હિસાબ આલો એટલે તમે એકલા બાજી રહો.
ના, કાલે આવજો.
હા તો લે હવે હું
હા, એ હારું, લે આવજો તારે, અને કાલે મળી જશે તમારે.
આ આ જે હાથની મેઠા છે ને રાખો, સારી વાત છે.
અરે હું તો ક્યાં કોઈ ખોટું બોલતો હોય નહીં.
ના ના હાસો નથી બોલતા.
એવું છે થઈ યાર, તમારા માટે તો છે ના છે. એક ઓર્ડર છે, બીજો કરવો છે
તમારા હગાવાલા મન તો નથી કરવો,
તો મારા આગળવાનો જ છે.
નથી કરવો હો બાપજી.
જગ્યા નથી
જગ્યા તો હશે ઘણીએ પણ તમારા હારું નથી.
તો રહોડું એકલું કરી આલો, એકલું રહોડું કરી આલો ખાલી.
ગળે શું ગળે હવે શીરો કરવો છે
ના, લાભથી ચાલે,
તો પાછા કહે દો કોઈ મોણા એક હાથો નવરો એક જ મોણા મળીશ રેડી, અને પૈસા એડવાન્સમાં નખાવતું પરા.
એક જ મોડા મેલ દઉં. હા,
ચેડે ધક્કા નથી ખવરાતા
ચેડથી આ શબ્દ ચાલે ઓર્ડર પેટ્યા પછી પણ તમને અમે લાભસીનો ઓર્ડર આલો અને તમે બીજું કોઈક કરીને મેલો છો તો
ના કશું ચેડે તમે કશું ના બતાવવા. હા એ તો તમે ચાર ચાર ધક્કા ખવડાવો ને પેલું વિચારવું પડે.
એવું એમ તમારું બધું સાફ તો ખબર પાણી છે, પણ હવે ચમ ચમ થાય.
હું હોય
હા, રોડો કાલે આવજો તમ તાર.
તારે ઓર્ડર આલે પેલું વિચારવું પડે.
હા,
ખબર નથી અમને કે તમે આવા ધક્કા ખવડાવશો.
એ તો તમારે વિચારવું પડે ને, એડવાન્સ લેવા પડે ને થોડા ઘણા.
ભૂલ થઈ ગઈ હવે કોઈ કેવું છે તારે?
સારું તો જો હવે કાલે આવજો, કાલે કાલે. ના, આમાં કોઈ કેવું નહીં. સારું જો,
એક તો માગવાનું ઉપરથી ઓભળવાનું, આ ઉઘરણે આવે છે ને પાછું ઓભળીને જવાનું ઘરી.
ના ના, કાલે આવજો તો.
સારું લ્યો, એ સારું લ્યો, આવશે તાર પાછા આવશે લેવા હારું પૈસા નહીં આવે.
હા, એ આવજો. એમ નહીં, કાલે પૈસા લેવા આવજો. હા હા, ભજન આખું બગાડ્યું મારું.
હા એમ ગો ઊંચા ઊંચા હોજ સુધી ગાયા કરતું.
સારું તો, હા આવજો.
હા અને લાઈ આલો ઢોલચી સતાર નહીં.
ના ના, અમારે કોઈ જોતું નથી.
અરે શું તો
મારા બેટા ભૂખણીનો ત્રાસ એના છોકરો શીખી ક્યાં ગયો છે, દશા છે. શું કરશે શું નહીં કરો. હા, રડો જોયું જાય છે તે થાય.
જલુદી મારા આવડશે હિસાબ આલી એમ થયું ને એના કેટલા ટકા ખાવા ગાડી લઈ. એ હે લ્યો હડા.
કેમના જાઓ છો?
બસ હવે પૈસા લેવા જવું છે, મારા હજી પૈસા નહીં આલ્યા.
મારા નહીં આલ્યા, મને અગિયાર વાગ્યાનું કીધું છે.
મને તારે ઈ જ કીધું છે.
તો હાડો આપ બે ભેગા થઈને રહીએ.
ઓય એમ કીધું ટાઈમ ટાઈમ આવવાનું.
હડો એટલે ઝાલુદીન હિસાબ દેતા આવો.
તેમાં હું પોતે અગિયાર વાગ્યાનો ટાઈમ આલ્યો છે મન તો.
હવે હવે મારે યાર આવવું પડશે.
મારે તો આવવું પડશે અગિયાર વાગતા હતો, હવે પાંચ મિનિટની વાર જ છે ખાલી.
તો તો ભજન આવી જવાનો હિસાબ ને.
તમે કેટલા વાગે કીધું?
મને અગિયાર બાર વાગ્યાનું કીધું છે.
બસ તો મને અગિયાર વાગ્યાનું કીધું છે.
અલે રમતી.
હિસાબ લઈને દોહરા છે. હેડો હેડો ઉતારો ફટાફટ.
બરાબર બરાબર.
એ ઉભા રાખો, ઉભા રાખો, ઉભા રાખો.
રાખું દે.
રાખું દે, ઉભા રહો, ઉભા રહો.
એટલે આ ચેમાં બધા ભેળા થયા છો તમે?
તમે એટલે એકલા એકલા છે હિસાબ લઈને ગયા.
છે શેની વાત છે?
અમારા બાકી છે
સાહેબ
હિસાબની
એટલે પણ ગાડી ખોટી એમ તો કરો. આ તો ગાડી દાજે હું હેડ તો આવ્યો હોય તો
રાખું નહીં તો પૈસા હાલ મારે તરત દાવાનું મોડ.
હો. એટલે શેના પૈસા શેની વાત ભલા મોણા, ડાયરેક્ટ પૈસા માંગો છો?
તમે ઓલી મને ભેગા છે ખબર, તમે ડાલુ લઈને આયા, મેં તમને શું કીધું હતું?
ભેગા છે હતા હોવે.
તમે જલુદી પાસે તો મારા પૈસા લઈને આવજો.
અરે આખો દિવસ પૈસા લઈને આયા હશે અને લાલા મેચા પર હશે.
ઓય
અલ્યા પણ વાત તો હોભળો તમે મારી, તમને કોઈ ખબર છે?
શું વળી
ઈ જલુદીકન પૈસા હારું કરીને ગાડીનો ચોથો ધક્કો હતો.
તમને મેં શું કીધું હતું?
હા
મોએ આઠ થી નવ ટકા ધક્કા ખાઈ રહ્યો હતો.
હા.
મને કીધું મો તમે પૈસા લઈને આવજો ને હું હેડું રહ્યો હતું.
અલા પણ મને આલે તો તમારી વાત, તમારી વાત તો નાખી દે પેલા, મારા આલ્યા નથી, ભાડા ના નથી માથેથી.
મો શીરક મોનું તમને પૈસા નહીં હાલ્યા, તમે ડાલામાં હારે આલ્યા પરા હોય તો
ડાલો કોઈ એટલા હારું મી નથી હેડાડ્યું, ઓલી વર્ધી હતી અને વાહણ પકડવાના હતા એટલે ડાલો મી હેડાડ્યું છે.
મારું બધું
તો મને તો એમ કહેતા કે પૈસા લઈને આયા છે. ઈયન કે મેં પૈસા આલ્યા તરત, હું જોતો નહીં એને કરી.
કોણ નહીં મને મળશું. હવે આ આ તમને બધાને શું કીધું એને? એક બીજાને આલ્યા, એક બીજાને આલ્યા એમ કીધું છે ને?
હા,
હું હું અહીંયા જો ને તો મને શું કીધું ખબર છે કે ઓલા હોનાર રહ્યો ને એ પૈસા હોનારના બાજી હતા ને હાલ્યા પરા.
હા હમ આ ઉભો હોનાર
તો પણ હું તો આ ઉભો, પણ તે રૂપિયો આલ્યો નથી મને તો.
તમને
હું એમ
મને એવું કીધું છે કે ઈ આલ્યા પરા કે ઈ આયા હતા.
તમ
મને એમ કીધું કે તમને આલ્યા છે.
મને રૂપિયો નથી આલ્યા. તમને શું કીધું તું?
મને તો કે મેં આલ્યા છે રાખ ઓલા ને ડીજે વાળા.
ડીજે વાળા. એટલે ડીજે વાળાને ભાઈ કેટલા આલ્યા છે?
મને તો કોઈ આલ્યું નથી.
આ એમને એમ નહીં પકડવા છે, ભેળા થઈને ઘરી હડો.
અત્યારે અગિયાર વાગ્યા કીધું છે આટલે લા હાડો.
હો મને અગિયાર વાગે
એટલે કેટલા વાગ્યા છે?
મને અગિયાર વાગ્યા કીધું.
સાડા અગિયાર ને પાંચ મિનિટની વાર છે.
લે હડો અહીંયા પોક કપરા હેડ દો.
હાડો ફટાફટ પોકા હડ.
તો ઉભા રહો, મારે થોડું કોમ છે એટલે તું મારા પૈસા લઈને આવજો હો.
એક મિનિટ
તમે શું કામ છે તમારે?
મારે થોડું કોમ છે, બે ત્રણ લાખ રૂપિયા અહીંયા હલવાઈ જાય એમ છે.
એટલે બધાને આલશે તો એનો હિસાબ નહીં બાકી રહ્યો. અમે હેડો.
હાલો તમે મારા પૈસા લઈને આવો.
હા રોહિત.
સારું લાવશે રાઈ તો ભાઈ.
રાખું થી મારે ઓલી ઝોન તૈયાર થઈને ઊભી છે અને મારી ગાડી ઘરે પડી શણગારેલી.
હા હા હા.
હું લઈને જઈશ તાર મો લાડો બેસે ને તાર હું લઈને જઈશ.
પણ એક વાત, જો કદાચ આ હોનારનું કે તમારું બોનું ગાડ્યું કે લઈને ગયા છે, અહીંયા બેઠે બેઠે હું ફોન કર્યું
હા પણ હરું ભરું તમે ભેગા થયા, તમે ત્રણ સબૂત નહીં.
એમ નહીં, પણ કદાચ જલુદી ના મને મારે તો ફોન કરવો કે નહીં, લાઉડ સ્પીકર રાખીશ હું.
હા તમે હા ફોન કર દઉં રેડી.
રેડી?
હા હા એ
સારું લ્યો. એ આ ઝોન પકડા હો ધણી. એ સારું લ્યો હળો.
આપણે શું પૈસા લઈને આવવા વજન છે છે કોઈ પૈસા?
હા, આપણે હવે
આ તો નથી પકડવા જતા સરપંચ પણ પાછા હોય.
ઈ હાચી વાત. મને એ કહેતા કે ઈ લઈ ગયા ને આમ લઈ ગયા ને.
હવે માવડો શું કરું? ના ઉઘરણિયા લોહી પી જશે, દરરોજ દરરોજ હેડ્યા આવે છે, કરવું જ છું. ડાયરેક્ટ નો વિડીયો જ બનાવો, બીજું શું થાય તાર? એ આ લોકેશન સારું છે, હવે વિડીયો બનાવવા જો મસ્ત આવશે. તો બેસી મસ્ત વિડીયો એક બનાવી નાખો ને. લોક ખોલવા છે પેલો. હા, કેમેરાનું રિઝલ્ટ થોડુંક સેટિંગ. હા, એ ફાવતું જ નથી, જોવા દે. ના ના, કોઈ નથી, કોઈ નથી. બરાબર બનાવી નાખો એમ.
કેમ મારા કાકો હજી ઊંઝા છે? કાકા કાકા, ઓ મારું બેટું આ શું બધું શું છે? ઓ મારું બેટું આ દવા પીધી રાખ્યું. મારે મારમાંથી ફોન કરું એટલે પણ મારમાંથી રિચાર્જ જ થઈ રહ્યું છે, એટલે કાકા માંથી કરું. અને આ બધું શું છે મારું બેટું? રીલ બનાવી દે શું કાકી જોવા જઈએ?
જય માતાજી. હું ગામનો સરપંચ અને હું મારા દુઃખને લીધે અત્યારે દવા પી.
મારે થોડું હતાવા દે. જલુદીન આઈડિયા આલ્યો છે, મારો આઈડિયા સક્સેસ થાય કે નહીં થતી જોવા દે મને. હા કઈ
જય માતાજી. હું ગામનો સરપંચ અને હું મારા દુઃખને લીધે અત્યારે દવા પીવું છું અને એ દવા પીવાનું જે કારણ છે એ એક મંડપ અને રહોડાવાળા રાખું છે મુલાદ ખેમોજી બીજા કે ગાડીવાળા હતા એને મને મારી મારી અને ધમકી આલી છે કે તને મારી નાખશે, તું પૈસા નહીં આલે તો, એટલે હું દવા પીવું છું. એટલે આ વિડીયો જેમ પડે એમ શેર કર દો. અને
એ આપણા પૈસા નહીં, આ તો બધું માથે આવે હમણે.
બોલ બોલ
હવે વાત કરું,
બોલો.
બોલો.
આપણે આ હિસાબ રે પૈસા પૈસા કોઈ આપણે જોતા જ નથી.
ઓય
મારે નથી જોતા નોટું નોમ આવે
દવા પી ગયા છે
નોટું નોમ
તો
અને વિડીયો કેવો બનાવી ગયા છે પાછા.
આવશે હમણે પાછું. ઓય
ઓય
એટલે આપણે છે ને સરપંચના ઘર હમું હમું તો તાકવાનું જ નહીં.
ગતું તાકવું જ નથી.
મારે તમારે ગાડી આ અમુક ટોણે ભરતી હોય છે ને કે કે આમ રોડેથી હેડશે આપણે હો.
ચાલે, હું તો
આપણે
હડો તો હવ હવ ના ઘરે થોડો હવે નકે પાછા
કોઈ દાડો આવી છે જ નહીં. અમે
અને ભૂલે શું કે ભૂલે શું કે જાતા નહીં એમણે હો, ન કે હમણે બધું માથે આવે એમ છે પાછું.
ચીડે આવશે. હા ઓય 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 હડો તાર.
તમારા રાવડા વાળા ડાલામ કહેતો કે હમણાંથી નેડે ઓય.
એ તો કશું હતું નહીં, પણ જાતા ને તમે.
એ હા.
આપણો પ્લાન સક્સેસ થઈ ગયો. ઓ જલુદી ઉઠો ઉઠો, જતા રહ્યા જતા
હા
આ શું છે બધું?
હા રેડી થઈ રેડી થઈ ગયો પ્લાન.
જતા રહ્યા, રેડી થઈ ગયો પ્લાન. હવે તો કોઈ ભોગવાળું નહીં આવે.
રેડી કેવી એક્ટિંગ કરી મેં?
આ દવા પીધી હતી શું શું મારું બેટું?
જોરદાર.
હા,
દવા પીધી હતી શું શું?
તને ખબર નથી?
ના હોભળાવ.
વાપરવું છે તાર વાપરતા રે. હવે શું કરવું, હલમાં તો નથી. આ લેણિયા તો પણ પૈસા મારા માજ માજ કરે છે. હવે કાલનો વાયદો છે, શું કરીશ, શું કરવું મારે હવે? મારા ઘણિયા લોહી પી ગયા છે, ક્યાંથી લાવીને પૈસા આલો?
જલુદી, ઓ જલુદી, કેમ કેમ લુસ્ટ બેઠા છો?
હાવ આવો ખમતી, પણ શું કરું કહો?
હવે છોકરો પરણાઈ ગયા.
છોકરો પરણાય એવા થાતી, છોકરોને હારો જાતો રહ્યો.
હા હા,
હવે આ ઉઘરણિયા બધા મારા પૈસા માજ માજ કરે છે.
એવું એમ?
ચોથી લાઈન આલુ કહેતો હવે તમે આટલા પૈસા
એ સાચી વાત છે મારી બેટી. પણ હું તમને એક આઈડિયા આલું.
તો શું?
તમે રહ્યા ને
હા
દવા પીઓ એટલે પણ હાથી નહીં, ખોટી ખોટી ખાલી.
તો હા તો
આપણે દવા હાથથી ક્યાં પીવી છે? થોડી થોડી દવા પીવાની એક્ટિંગ કરો.
બરાબર, બધી ખબર છે કે પડશે?
જો પડી જાય તમારે નોનચોક વિડીયો બનાવી જવાનો, નોનચોક વિડીયો બનાવી જવાનો અને જે તમારા પૈસા માગે છે કે નહીં એને બધાનું નામ લેવાનું, નામ લઈને વિડીયો બનાવી જવાનો અને તમારો જે છોકરો છે એને કહી જવાનું અને પછી ઉઘરણિયા છે કે નહીં એને કહેવાનું કે પૈસા લેવા આવો.
હે હા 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 નો બરાબર. હા હા હું એ એમ કરો, તમે બેઠા બેઠા હું બધાને ફોન કરી નાખું તો.
રેડી? હા બેટા બેટા કહી નાખો ફટાફટ કરો.
હા, મારે કશી ફોન તારે બોલો, પેલો ઉઘરણી એમ કરું.
ફોન છે પડ્યો મારા પાસે નહીં કોઈ. આ કરો ફટાફટ.
ચલો રાખો દે. હા, તમે તારે આવી જ દો પૈસા લેવા. એ સારું, તમે તારે આવો, ડાલું લઈને આવવું હોય તો જે લઈને આવવું એ આવો, પૈસા મળી જાય. એ સારું, હેડો.
રેડી થઈ જાવ ફોન.
ના, હજી ડોમરાને કરું પેલો
આ કહી નાખો
ડીજે વાળા ડોમરોથી બોલ્યા. એટલે ધલુદી સરપંચ બોલું છું. હા, પૈસા લઈ દો તમે તાર. હો, એ સારું. હવે માદરાન કરું.
બધા કહી નાખો.
હેલો કેમેરામેન, એટલે ધલુદી સરપંચ બોલો, નથી ઓળખતા અવાજ? હું તમારા પૈસા લઈ દો ફટાફટ આવી. એ સારું. એટલે હું ના નહીં કરું બ્રો.
હા એને કહી નાખો.
હેલો ખેમાજી, અરે દાગીના જ્વેલર પર નહીં બોલતા તમે? એટલે હું આ ખેમાજી સરપંચ બોલું છું, આઈને પૈસા લઈ દો. એ સારું.
ને તમારો છોકરો બાકી રહી ગયો એને કરો.
રેડી. એટલે હું હોય. હેલો વિકાબટી, હવે ઘરે આવજો, થોડું કોમ છે તારું. એ સારું, તરત આવજો. હો, એ સારું.
રેડી? આરો પ્લાન છે, આ પ્લાન કોઈને ખબર ના પડે એ રીતે કરવાનો છે.
હા હા
રેડી? તમે જાણો હું જાણો, ત્રીજો માણસ ના જાણો છો.
બરાબર, રેડી. ના ના, રેડી.
રેડી?
તમે આઈડિયા આલ્યો, તમારે ખૂબ ખૂબ ધન્યવાદ.
હા હા રેડ.
હવે પૈસા પૈસા માગવા નહીં આવે ને કઈ?
ના ગતું નહીં આવે લેડો, હું નેહરું છું. રેડી?
એ સારું, લેતા એ આવજો આવજો.
હો કોઈ કહેતા નહીં. હા આ પ્લાન શક્ય થઈ જાય.
હા હા, એ આવજો.
એ હા.
પ્લાન તો ખબર આવ્યો છે કમસી, પ્લાન તો ખબર આવ્યો છે. આ આઈડિયા કરવો તો પડશે જ.
Yeah, yeah, oh, oh.